20મી ફેબ્રુઆરી એટલે કે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ઉજવવામાં આવે છે. આજે ચકલીની સંખ્યામાં ચિંતાજનક ઘટાડો થઈ રહ્યો છે, ત્યારે રાપરમાં અનેકવિધ સામાજિક અને સેવાકીય સંસ્થાઓ ચકલી ઘર અને પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરી અને ઉમદા કાર્ય કરી રહ્યા છે, જેમાં જલારામ ગ્રુપ, પોલીસ સ્ટેશન તથા અન્ય અનુકંપા ગ્રુપ પણ આ સુંદર કાર્ય કરી રહ્યા છે. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. 20મી માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. રાપર તાલુકામાં વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલી ઘર અને કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજના આધુનિક યુગમાં મોબાઈલના ટાવરના તરંગોના લીધે, રાસાયણિક દવાઓના લીધે તેમજ ઝાડની ઓછી સંખ્યા થઈ હોવાના કારણે ચકલીનું અસ્તિત્વ જોખમાતું જાય છે. ચકલીની સંખ્યામાં ચિંતાજનક ઘટાડો જોવા મળ્યો છે. ઘરમાં તેમજ બગીચામાં મોટા પ્રમાણમાં દેખાતી ચકલીઓ હવે દિવસે દિવસે અદૃશ્ય થવા લાગી છે. ઘરમાં ઘડિયાળની પાછળ કે ફોટો ફ્રેમની પાછળ માળો બનાવતી ચકલીઓ માટે હવે માળો બનાવવા કે ઘર બનાવવાના સ્થળ નથી રહ્યા. બજારમાં ચકલી ઘર આવી ગયા છે. માટીના ચકલી ઘર અને પાણીના કુંડા હજારો જેટલા ચકલીઓને ચણ અને પાણી આપવા માટે માટીના કુંડનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પશુ પક્ષીઓને પીવાનું પાણી મળી રહે તેવા હેતુ સાથે માટીના પાણીના કુંડા તેમજ ચકલી ઘર પશુ પક્ષીઓને પીવાનું પાણી મળી શકે અને તેઓ પોતાની પ્યાસ બુઝાવી શકે તેવા હેતુથી આ કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. અનેક વખત પાણી ન મળવાના કારણે પંખીઓ તરફડીને મૃત્યુ પામતા હોય છે, ત્યારે આ ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ કરી અને જે સેવાભાવી સંસ્થાઓ ખૂબ પ્રયાસ કરી રહ્યા છે તે ખૂબ નોંધપાત્ર છે. ખાસ કરીને રાપર શહેરની ઉજ્જવળ અનુકંપા ગુરુ રાપર સંસ્થા દ્વારા વિનોદભાઈ દોશી, મહેન્દ્રભાઈ મહેતા, જીતેશ મોરબિયા, હર્ષ મોરબિયા, નિમેશ મોરબિયા, કીર્તિ મોરબિયા, જીત મહેતા સહિતના લોકો આ કુંડાનું અને ચકલી ઘરનું વિતરણ કરી એક ઉમદા કાર્ય કરી રહ્યા છે. અનેક લોકોનો સહયોગ મળ્યો છે. આજે ચકલીઓને માળા બાંધવાનું હવે આ કુંડાના વિતરણ અને ચકલી ઘરના વિતરણના કારણે આસાન થતું જાય છે. ખાસ કરીને અગાઉ જે વસ્તુ તકલીફ કરાવતી હતી તેને બદલે આ કુંડા અને ચકલી ઘરના વિતરણથી હવે ચકલીઓ ત્યાં ઈંડા મૂકી અને પોતાના બચ્ચાનો ઉછેર કરી શકે છે. સમગ્ર કાર્ય પીઆઈ જેબી બબુડિયા, બાબુભાઈ કારોત્રા, મુકેશસિંહ રાઠોડ, વિક્રમ દેસાઈ, કિરણ બારોટ દ્વારા પણ પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં આવેલ ઝાડ પર ચકલી ઘર અને કુંડા લગાવી માનવતાનું કાર્ય કર્યું છે. બીઆરસી ભવન તથા આસપાસની શાળામાં પણ અશોક ચૌધરી દ્વારા ચકલી ઘર અને કુંડા લગાવવાનું ઉમદા કાર્ય કરે છે. એ જ પ્રમાણે જલારામ સ્થાપક ગ્રુપના પ્રમુખ શૈલેષ ભિંડે અને તેમના સંસ્થાના સૌ પ્રતિનિધિઓ પણ આ ચકલી ઘર અને પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરી એક ઉમદા કાર્ય શૈલેષભાઈ ભિંડેના નેતૃત્વ હેઠળ તેની ટીમ કરી રહી છે, જે ખરેખર પ્રશંસાને પાત્ર છે.
શ્રી ઉજ્જવલ અનુકંપા ગ્રુપ દ્વારા અમે વર્ષોથી માર્ચ, એપ્રિલ, મે, જૂન 4 મહિના પાણીના કુંડા અને ચકલી ઘરનું વિતરણ કરીએ છીએ. દાતાઓનો પણ ખૂબ સારો સહયોગ મળી રહે છે. તો જ્યારે અત્યારે ચકલીઓ અને પક્ષીઓ લુપ્ત થઈ રહ્યા છે, તો એમને બચાવવા માટે તો આપણે કંઈક કરવું જોઈએ. એ ઉદ્દેશથી અમારા ગ્રુપના સ્થાપક શ્રી પ્રદીપભાઈ મહેતા દ્વારા ચાલુ કરેલી પ્રવૃત્તિ અમે જાળવી રાખી છે. અમે દર સાલ પાણીના કુંડા અને ચકલી ઘરનું સારા એવી સંખ્યામાં વિતરણ કરીએ છીએ.